તો હેલો ફેમિલી, કેમ છો તમે બધા? I hope કે એકદમ મજામાં થશે અને આપણે પણ એકદમ મજામાં છે એવી. તો પહેલાં તો બધાને જય માતાજી અને જય મા ખોડલ. અને આજ તો બપોર પછી આપણે વ્લોગ સ્ટાર્ટ કર્યો છે, તો બધાને ગુડ ઇવનિંગ, કારણ કે પાંચ વાગવા આવી ગયા છે અને પાંચ વાગ્યે તે વ્લોગ સ્ટાર્ટ કર્યો છે. અને સ્વાગત છે અમારા એક નવા લીંબુના વ્લોગમાં. તો લીંબુ ઉતારવા આપણે બપોર પછી આવી ગયા છીએ અને અમારા ભાણી બેન જો આપણે આ છોડવામાં પડ્યા છે લીંબુ, અને અમારા ભાણી બેન લીંબુ વીણે છે. કા ભાણી બેન? અને આ બાજુ તે પાડે છે. જો આ બીજા અમારા ભાણી બેન, આ મોટા છે, અને આ માસી જો એ વીણે છે, ડબલે ડબલે કાઢીને પછી વીણે. તો વિડીયોમાં છેલ્લે સુધી બને રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો આવા નવા વિડીયો જોવા માટે. તો હાલ હવે આપણે તો પાડવા મળવી. ફિલહાલ તો આમાં થોડાક બાકી છે. ઉપર વરસાદ થોડીક ખરાડ આપે ને તે વળે લીંબુનું હાલે પાડવાનું. તો હવે છેલ્લો છોડવો રહ્યો છે, પાડીને પછી ઓલી બાજુ વહી જવાનું છે. અને અમારે ભાણે બેન તો જો અહીંયા પાડે છે, આપણે પાડતા હતા આ બાજુ. અને અમારે એક ભાણે બેન જો વીણે છે, માસી ને ભાણકી. હા, ચોમાસાના લીંબુ જો ભાઈ.
ચોમાસામાં પડ્યા ઈ.
હા, પાડવી છે ને ખરેલા તે પણ ચોમાસાના વરસાદના લીંબુ વધે, બહુ વધે. એટલે હજી તો ઓલી બે હારમાં લગભગ ત્રણ દી પહેલાં પાડ્યા હતા, એમાં પાછા તૈયાર હોત થઈ ગયા. બે વરસાદ આવ્યા તો તૈયાર હોત થઈ ગયા ને વરસાદના લીંબુ વધે બહુ મોટા, આવા નવા લીંબુ થાય. આવો માલ છે ને ઉનાળામાં ન હોય, છોડવે પાકેલા. હવે વીણવા જાય છે. તો હાલો આપણે થોડોક અડધો છે બાકી પાડી દેવી. હાલો તો હવે આપણે જો આ હાર લેતા હતા એક ને બે થઈ ગઈ છે પૂરી. તો હવે આપણે આ હારમાં ચડવાનું છે. આ બધા જો આવી ગયા છે હારમાં.
હાલો તો હવે આપણે પાડવા માંડવી. અને આ બધા અમે આજ તો બપોર પછી આવ્યા હતા ભાઈ, ચાર જણા છે. ટાંડા મુંડા જે થાય એ પાડવાના છે ને વીણવાના છે. અમારા ભાણે બેન ને બધા આવ્યા છે. તો હાલો આ છોડવામાં આપણે પાડવા માંડવી. હવે નાની ભાણકીને ઘડીક મોબાઈલ આપી દીધો છે વીડિયો શૂટ કરવા માટે. અમારા પાંદડા બહુ થઈ ગયા, લીંબુ ગોતવા પડે. લીંબુ તો છે દુનિયા, લીંબુ કોઈ ગોતવા પડે. લીંબુ અંદર હંતાઈ જાય છે.
હડમતિયા હડમતિયા
આ બધા ગામના નામ અમુક અમુક છે ને ડિફિકલ્ટ, ગામના નામ શીખે છે બોલતા.
હડમતિયા હડમતિયા
હાલો ભાઈ, આ છોડવું હોય તો આપણે નવી હારનો પડી ગયો છે. લીંબુ જો છોડવે તૈયાર થયેલા પાકલ પીળા.
હડમતિયા. હા ભાઈ, એમ એમ હડમતિયા.
હાલો હાલો જલ્દી વીણ લ્યો, છોડવો ફરી જાય. હાલો ટાઈમ એ થઈ ગયો છે, હવે એક છોડવો પાડી દેવી
અને પછી વાહ,
પછી ઘરે. હાલો ભાઈ, એક છોડવો પાડી દીધો, હજી એક પાડી દેવી એટલે આપણે ટાઈમ થઈ જશે.
પાણી ભરવા ઉપર બે ત્રણ હાંડા એટલે ભાઈ છોકરા નાવા રાતે નાવાનું છે, હીરા કરવા જાય છે, મારે કામ હોય જ છે ઘરે.
ને હા ભાણી બેન જો ડબલે ડબલે ડબલાનો જુગાડ જો લીંબુ કાઢવાનો. એક બેન તો છોડવા હેઠળ કરીને પાડે. તો ફેમિલી આપણે તો હવે જો છોડવો અહીં પૂરો કરી નાખ્યો અને સાડા છ થઈ ગયા છે. અને બસ હવે આ બધા નાખે એટલે રજા ને આપણે તો હવે થોડુંક લેવાનું છે ખડ.
બાકર કાંઈ લેવાનો છે.
ઓલી ગાડી લેવાની છે.
કઈ ગાડી?
ના, ઓલી ડોલ.
હાલો તો આપણે તો જો ખેંચવા માંડ્યું છે ખડ, આવું લેવાનું છે બકરા હાટું આપણે.
ઓલી ગાગર લઈ.
હાલો તો જો ઓલી ભાણી ગયું તે બે ખેંચવા માંડ્યું છે. તો હાલો એક એક પાટલા ચડી જાવ એટલે. હાલો જો આ બધું ખડ લેવાનું જ છે આપણે. અમારે ભાણી બેન તો જો ખેંચવા જ મળ્યા છે.
બીજા ભાણે બેન જો સામે ખેંચે છે ખડ, અને એક બેન અહીંયા ખેંચે છે. આપણે તો અહીંયા છે. તો હાલો હવે અહીંયા આપણે ભેગું કરવી. હાલો તો આપણે તો હવે થઈ ગયા છીએ. અને આ ભાઈને તે જો હકાવ આવી ગયું છે. તો હવે આપણે જઈએ ઘર બાજુ. હાલો ભાઈ, તો આપણે તો જો જમ્પર ભાંગી નાખ્યું છે. ત્રણ ત્રણ ચાર ચાર પાંચ પાંચ સવારી હાંકી હાંકીને જો અહીંથી જમ્પર ભાંગી નાખ્યું. હા, લીંબુ ઉતાર્યા છે ભાઈ આપણે.
હું ક્યારનું ઈ જ જોઉં છું, હું ભાઈ ખાવ.
હાલો તો હવે આપણે જઈએ ઘર બાજુ. અને આ બે નાના ટેણીયા જો
ખાંડના ઝીંગા એમ પીડા કોઈ.
હોમવર્ક કરે છે. હાલો હવે તો આપણે જઈએ સીધા ઘરે. આ નીણ ભાઈ અમારી.
એટલે એમ છે, એમાં હું તમે વિડીયો બનાવો છો?